હાલ ગણપતિ ઉત્સવને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગણેશ આગમનની લોકો કેટલાય સમયથી વાટ જોતા હોય છે અને મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશજીનો ક્રેઝ જોવા મળતો હોય તો એ છે સુરત શહેર. પાછલા વર્ષોમાં ગણેશજીના સ્થાપનાથી લઈને વિસર્જન સુધી મંડળો દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હતો, પરંતુ હવે જે ટ્રેન્ડ છે તે બદલાઈ ગયો છે. હવે ગણેશ આયોજકો દ્વારા જ્યારે ભગવાન ગણેશજીનું આગમન કરવામાં આવતું હોય છે ત્યારે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવતો હોય છે અને આ લાખો રૂપિયાના ખર્ચે ભરેલા ગણેશ આગમનને જોવા માટે પણ હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. ગણેશ આયોજકો દ્વારા અલગ અલગ થીમ પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે, જેમાં કતારા થીમ, સાઉથ લેજિમ, અઘોરી સાધુઓ, જાયન્ટ હનુમાનજી થીમ બનાવતા લોકોને અન્ય રાજ્યોમાંથી બોલાવતા હોય છે અને દર વર્ષે ગણેશજીના આગમન પાછળ કરોડો રૂપિયા ખર્ચ આયોજકો દ્વારા કરવામાં આવતો હોય છે અને વિઘ્નહર્તા દેવ ગણેશજીની આરાધનાના પર્વ ગણેશોત્સવની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. આ પર્વના દિવસો નજીક આવતા ભક્તોનો ઉત્સાહ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને એટલું જ નહીં, શહેરમાં ઠેર ઠેર ભવ્ય આગમન યાત્રા દોર સાથે સુરત શહેર જાણે હમણાંથી જ બાપાની ભક્તિમાં રંગાઈ ગયું છે અને જે અંતર્ગત હવે સુરતવાસીઓ પણ મુંબઈ સ્ટાઇલમાં શોભાયાત્રા બાપાની આગમન યાત્રા પાછળ લખલૂંટ રૂપિયાના ન્યોછાવર કરતા યાત્રાઓ ભભકાદાર બની છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.